વાત કરીએ, ગુજરાતમાં અસામાજિક તત્વો વિરુદ્ધ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. DGPના આદેશ બાદ સાત હજાર છસો બાર ગુનેગારોની યાદી જાહેર કરાઈ છે. યાદીમાં ત્રણ હજાર બસો ને ચોસઠ બુટલેગરો, પાંચસો સોળ જુગારીઓના નામ સામેલ છે, જ્યારે બે હજાર એકસો ઓગણપચાસ શરીર સંબંધી અને નવસો અઠ્ઠાવન જેટલા મિલકત સંબંધી ગુનાઓ આચરનારાઓ ગુનેગારો છે. કુલ ઓગણસાઠ ગુનેગારો સામે પાસા હેઠળ કાર્યવાહી કરવામાં આવી રહી છે. દસ ગુનેગારો સામે તડીપારની કાર્યવાહી કરાઈ છે, તો સાતસો ચોવીસ ગુનેગારો સામે અટકાયતી પગલાં લેવાયા છે. સોળ ગેરકાયદે મકાનોને તોડી પાડવામાં આવ્યા છે. એક્યાસી વીજ ચોરીના ગેરકાયદે કનેક્શન દૂર કરવામાં આવ્યા. આગામી સમયમાં સો ગુનેગારો સામે પાસા હેઠળની કાર્યવાહી કરવામાં આવશે, જ્યારે એકસો વીસ ગુનેગારોને તડીપાર કરાશે. બસો જેટલા ડિમોલેશન, બસો પચીસ ગેરકાયદે વીજ કનેક્શનો દૂર કરાશે. ગુજરાતમાં સામાજિક તત્વો વિરુદ્ધ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા હિરેન રાજ્યગુરુ આપણી સાથે ફોનલાઈન પર છે. હિરેન, ગુજરાતમાં અસામાજિક તત્વો વિરુદ્ધ જે ઝુંબેશ હાથ ધરવામાં આવી છે DGPના આદેશ બાદ, શું વિગતો?
જો અસામાજિક તત્વો કે જે કેટલાક એવા છે કે જે પોતાની રીતે આતંક ફેલાવી રહ્યા છે, કેટલાક એવા છે કે જે રિટેલ બુટલેગર હોય અથવા તો અન્ય જે ગુનેગારો પંકાયેલા છે તેમના ઓથા હેઠળ અથવા તો તેની ગેંગમાં સામેલ થઈને આતંક ફેલાવતા હોય તેવા સાત હજાર છસો ને બાર ગુનેગારોની યાદી તૈયાર કરવામાં આવી છે, જેમાં ત્રણ હજાર બસો ચોસઠ બુટલેગરો છે, પાંચ હજાર માફ કરજો પાંચસો ને સોળ જુગારના અડ્ડા ચલાવતા સંચાલકો છે, બે હજાર એકસો ને ઓગણપચાસ શારીરિક સંબંધિત ગુના જેના ઉપર દાખલ થયા એ છે, નવસો અઠ્ઠાવન જેની સામે મિલકત સંબંધિત ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે. આ તમામ લોકોની યાદી તૈયાર કરવામાં આવી છે અને હવે તેમના ઉપર કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. દસ ગુનેગારો સામે તડીપારની કાર્યવાહી કરવામાં આવી છે, સાતસો ચોવીસ ગુનેગારો સામે અટકાયતી પગલા લેવામાં આવ્યા છે, સોળ સામે ગેરકાયદે મકાનો જેમના હતા મિલકતો એ તોડી પાડવાની કાર્યવાહી કરવામાં આવી છે. એક્યાસી ગુનેગારોના જે વીજ કનેક્શન હતા ગેરકાયદે જેમણે લીધા હતા તે કાપી નાખવામાં આવ્યા છે. સો ગુનેગારો સામે પાસા હેઠળની કાર્યવાહી કરવાની પણ પોલીસે પ્રક્રિયા હાથ ધરી દીધી છે.
ચોક્કસ હિરેન, માહિતી બદલ આભાર.